જાંબુડા ઝાડવેથી પાડીને ખાવાના એની કંઈક અલગ જ ફિલિંગ છે ભાઈ, બહુ મજા આવી જાય. તમે તો મોદી સાહેબે ગુફામાં આવી ગયેલા છે ભાઈ. નીકળજો કોના મોઢા પર ખબર છે? આયા નીકળે. હું તો કહું હું તો કહું આયા નીકળવાના હશે. ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ મંડળીને સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોમાં. ભાઈ વિડીયો સ્ટાર્ટ નતો કરવો પણ કર્યો હું કામ ખબર, અત્યારે છે વાવાઝોડું ફૂલ ચાલુ થઈ ગયું ને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો, એના માટે મેં કીધું વિડીયો ચાલુ કરીને તમને બધું બતાવી દઉં. તમે ખાલી મોસમનો માહોલ તમે જોયા રાખો, બરોબર?
अपने खरवासा में। हाँ तब।
ભાઈ છે ને હવા આઠ વાગે ગયા, સાત વાગ્યાની વાત, હવા સાત, હવા આઠ, એક કલાક ને પંદર મિનિટ થઈને હું આખો પલ્લી ગયો, પલ્લીને દૂધ લઈને આવ્યો. ભાઈ વાવાઝોડું ખતરનાક અને ભાઈ વરસાદે ખતરનાક. તમે આટલી બધી ક્લિપ જોઈ છે ને, મતલબ તમે શું કહેવાય, ગાડી લઈને જાઓ ને ગાડી આપણી ફગી જાય આખી, એટલું પવન હતો, એટલો પવન. હવે ફટાફટ તમે દૂધ લઈને આવી જશે ને ફટાફટ હવે ઘરે જાય, નાવાનું બાકી, બ્રશ બાકી, બધું બાકી છે, ફટાફટ જાય ઘરે હવે. મિત્રો અત્યારે વાગ્યા છે રોંઢાના છ અને સવારે વાવાઝોડું જોઈને સીધા અમે આવી ગયા છીએ ફરવા iskcon મંદિર. જો મસ્ત મજાનું લોકેશન ને તમે જોઈ શકો છો. iskcon મંદિર આવ્યા છે ને રામમઢી આવ્યા છે ને અહીંથી સીધા જવાના છે પાછા tapi river front અને ફટાફટ હવે જાય iskcon મંદિર.
મિત્રો, iskcon મંદિરના વડા અને આ પ્રસાદી છે, બહુ મસ્ત છે ભાઈ, બહુ મસ્ત. મસ્ત મજાના ડુંગરા ઉપર ચડીને હવે જો ગુફામાં જવાનું છે. તમે જોવો ખાલી કન્ટિન્યુ રહો હવે ગુફામાં. હા હા હા, આંકડી તો જો. હવે નીકળજો કોના મોઢામાં ખબર છે? આયા નીકળ. હું તો કહું હું તો કહું આયા નીકળવાના હશો અંદર. હલો ભાઈ, ગુફાની અંદર પ્રવેશ કરવાનો છે હવે. માથું ભટકાય ને એવી જગ્યા છે. અહીંયા શું છે? અહીંયા શું છે? લાઈટ તો પણ લાઈટ નહીં કરું. ઓ, તમે જોવો ખાલી, અહીંયા છે ને અલગ અલગ બાપુનું બધું છે. જો અહીંયા આ બધું છે. ક્યાં છે નરેન્દ્ર મોદી? જો મોદી સાહેબે ગુફામાં આવી ગયેલા છે ભાઈ. અહીંયા ચામુંડમાનું છે, ચોટેલાનું, ન્યા ન્યા બંધ છે. પછી અહીંયા બધા ભગવાનના બધા છે ને ગુફા બનાવેલી છે અલગ અલગ. જો હમણાં ડુંગરા ઉપર ચડ્યા છે ને, ડુંગરાનું આ બધું છે. જગન્નાથ દર્શન. અને હવે અહીંથી ગુફામાંથી બહાર નીકળવાનું છે, ડાયરેક્ટ એક્ઝિટ. ગુફામાંથી ડાયરેક્ટ એક્ઝિટ ભરવાની છે હવે અહીંથી. ભાઈ પરસેવો રેપ રેપ થઈ ગયો ભાઈ આવા વખત. પણ મજા આવી ગઈ બહુ ભાઈ. બફારો ફૂલ ભાઈ, અહીંયા પંખા એક તો મુકાયો હોત તો. દાદરા જો હા આંકડા આંકડા છે, આમાં તમને તો કઈ દેખાય જ નહીં. ફાઇનલી ભાઈ બહાર નીકળવાનું છે હવે. ક્યાંથી બહાર નીકળ્યા ખબર તમને મિત્ર? જો અહીંથી રામમઢીમાં છે ને ગાયની સેવા તો છે ને જોરો શોરોથી થાય છે. તમે ગાય માતાના બધા દર્શન કરો ખાલી. ગાય માતા જો કેટલી ગાયું છે ને એ તમે જો ગૌશાળામાં જો બહુ બધી ગાયું છે અહીંયા.
તો મિત્ર છ ને તેતાલીસ થાય અત્યારે. અમે છે ને તાપી કાંઠે અમે બેહવા આવ્યા. અહીંયા તાપી કાંઠે અમે છે ને રીલ જોઈને આવ્યા હતા. અહીંયા અમારે રામમઢી અને iskcon મંદિર આવવાનું રીઝન હતું, તાપી કાંઠે અમારે હોડીમાં બેહવાનું હતું. હવે રીલ બધી વાયરલ થતી કાંઈ પચાસ પચાસ રૂપિયામાં છે ને હોડીમાં બેહાડે. જો એક હોડી સામે જાય છે, જો અહીંયા પેસેન્જર ભરીને, પણ એ અહીંયા આવી દીધું. આ ટ્રાફિક છે ને ત્યાં આવીને તમે ભાવ પૂછો તો પચાસ રૂપિયા તો કીધા, પણ અમે ફેમિલી વાળાને જ લઈ જઈએ છીએ એમ. તો અમે બે હતા અહીંયા વાંઢા વાંઢા, એટલે અમને લઈને જાય નહીં. હવે રવિવારે ટ્રાફિક એટલું છે, જો અહીંયા ધૂન હાલે છે અને ટ્રાફિક તમે જુઓ એટલું બધું ટ્રાફિક છે. ચાલુ વારે આવીએ ને સોમથી શનિમાં તો અમારો વારો આવે હોડીમાં બેહવાનો. અહીંયા હોડી બેહવાનો પ્લાન આખો ફેલ થઈ ગયો. vlog ઉતારવા સ્પેશિયલ હું હોડીમાં બેહવા આવ્યો હતો. મેં કહ્યું હોડીમાં બેહી, જો અહીંથી લઈ જાય, હોડી પડી ને અહીંથી લઈ જાય, સામેના કાંઠે લઈ જાય, અથવા તો અહીંથી આમ ઓલો પુલ સુધી આંટો ફેરવે, પછી ત્યાંથી પછી પાછા અહીંયા મૂકી જાય તમને. તો એ કાંઈ થયું નહીં ને. હવે ભાઈ અહીંથી હવે ફટાફટ છે ને સાત વાગવા આવ્યા છે. હવે ફટાફટ અહીંથી અહીંથી માંડ માંડ નીકળ્યા અમે. ટ્રાફિક તમે જુઓ પાછળ તમને દેખાતી હોય તો માંડ માંડ અમને ભાઈ અહીંથી નીકળ્યા ને ભાઈ હવે અહીંથી જઈ ક્યાં જવાનું છે? આસારામ. આસારામ ના આસારામના આશ્રમે જવાનું છે ભાઈ ફટાફટ. હવે ત્યાં જઈએ અમે. બાપુ થોડા કહેવાય એને કા નીકળે નો નીકળે એટલે નો નીકળે.
અબે સાલે.
કાઢી લીધી હો ભાઈ, ગમે એમ કરે ને કાઢી ખરી ભાઈ. અમે છે ને આસારામજીના ઓલા પણ આવ્યા ને આશ્રમમાં, તો અહીંયા છે ને બધા મસ્ત મજાનો આશ્રમ બહુ સારું છે. બધા જાંબુ વીણે. કેટલા આવ્યા? મસ્ત છે, જાંબુ પાડીને જ રહેવાના છે. હવે કઈ ડાળખીમાં છે?
નો આવ્યો. હવે છેલ્લી ટ્રાય કરી લો, છેલ્લી. ખોટી ઘા કરી દીધી મેં આગી. ભાઈ જો જાંબુડા ખાઈને મસ્ત હતા ભાઈ. જાંબુડા ઝાડવેથી પાડીને ખાવાના એની ભાઈ અલગ જ ફિલિંગ છે ભાઈ, બહુ મજા આવી જાય. તમે વેસાતા લ્યો ને પાડીને તમે ખાઓ, તમને કંઈક અલગ જ ફિલિંગ આવે. આસારામની આશ્રમે હવે છે ને ભાઈ, અમે સ્પેશિયલ અહીંયા આસારામના બાપુ, સોરી બાપુ બોલાય છે, આસારામ મંદિર હું કામ આવ્યા, આશ્રમ હું કામ આવ્યા હતા? અહીંયા છે ને મુલતાની માટી બહુ પ્રખ્યાત છે, ઓરિજિનલ ઓરિજિનલ મુલતાની માટી બહુ પ્રખ્યાત છે ને, તો એ અમારે લેવી હતી. તો હવે છે ને જાંબુડા બાંબુડા ખાઈને હવે છે ને મુલતાની માટી અમે લેવા જઈએ. તમને બતાવો, મુલતાની બહુ પ્રખ્યાત છે, નેચરલ આવે, મતલબ બહુ નેચરલ. તમને બતાવું હાલો ભાઈ. જો અહીંયા છે ને તમને એક વસ્તુ બહુ પ્યોર નેચરલ મળે, મતલબ જો અમે આ લીધું મુલતાની મિટ્ટી સૌંદર્ય મેં નિખાર લાયે. હવે આ છે ને આપણે દરરોજ મોઢે લગાડી દાંત નો કરતા ધોળું થવાનું છે. એક વસ્તુ અમને બહુ ગમી તો અમે લઈ લીધી ને હવે ફટાફટ છે ને ભાઈ અહીંથી ઘરે જઈ અને પછી અંધારું થઈ ગયું, વાગ્યા છે સાડા સાત થઈ ગયા છે. હવે ફટાફટ અહીંથી છે ને ઘરે ઉપડી જઈએ, બરોબર? અને મળીએ તમને હવે કન્ટિન્યુ રહ્યો પાછા. હજી કંઈક ખાવું પીવું કંઈક કરશું ને, પેટ પૂજા તો કરવી પડશે ને ભાઈ. ભાઈ વાગ્યા અત્યારે આઠ અને અમને ભૂખ લાગી ને અમે છાસવાલામાં આવી ગયા. મારા મિત્રએ લીધું અને શું કહેવાય કસાટા, કસાટા. મેં લીધું મેંગો લચ્છી. આપણે ખબર આનું પ્રમોશન કર્યું હતું, એ જ લોકેશન છે ને એ જ જગ્યા છે. બહુ ભૂખ લાગી છે, ફટાફટ છે ને પી લઈ. તો ભાઈ ફાઇનલી છે ને અત્યારે વાગ્યા છે સાંજના આડા સાડા આઠ થઈ ગયા છે અને હવે ભાઈ થાકીને ઠે થઈ ગયા હાવ. અને હવે છે ને જો અહીંયા મિત્રની ઓફિસે હેલ્મેટ પડ્યું હતું મારું, તો હેલ્મેટ લેવા આવ્યો હતો અને હેલ્મેટ લીધું છે અને હવે જવાનું છે ઘરે. વાગી ગયા છે સાડા આઠ, જમવાનો ટાઈમ થઈ ગયો. આજ ત્યાં બહાર અમે ક્યાંય ક્યાંય ખાધું નથી, કારણ કે દર રવિવારે ખાઈને તો પેટમાં નુકસાન થાય ને એવું બધું, એટલે બહારનું અમે ત્યાં ખાધું નથી, ખાલી લિક્વિડ બધું પીધું, સોડા પીધી, એવું બધું પીધું છે, બરોબર. અને ભાઈ હવે vlog આપણે પૂરો કરી દઈએ, બહુ લાંબો થઈ ગયો છે. તો ભાઈ બાય બાય અને રામ રામ બધાને. ભાઈ આજનો vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ કાલ નવા vlogમાં. ત્યાં સુધી રામે રામ મંડળીને.